નમસ્કાર મિત્રો, મગફળીમાં મુંડાનો ઉપદ્રવ હતો, તેથી જ્યારે જુવારનું વાવેતર કરવાનું થયું ત્યારે જુવારમાં મૂળમાં મુંડા ન લાગે એના માટે 4થી 5 કિલોગ્રામ લીમડાના પાન, 1 કિલોગ્રામ રાઈ અને 4-5 લીટર પાણી એક તપેલામાં નાખી અને એનો ઉકાળો બનાવ્યો છે. ત્યાર પછી ઉકળી ગયા પછી આ રીતે આ ઠંડુ થયા પછી આવી રીતે કપડાથી આ ગાળી લઈએ છીએ, રાઈ અને લીમડાના પાનનો ઉકાળો. ત્યાર પછી આ ગાળેલું જે પાણી છે એને જુવારના બીજમાં પટ આપવાનો છે. આ જુવારનું બીજ છે, એની સાથે મિશ્ર પાકમાં પણ મગ અને ચણાનો મિશ્રણ કરવાનું છે. તો આ મિત્રો તમે જોઈ શકો છો, 15 કિલો જુવારના અંદર 2 કિલોગ્રામ મગ અને 2 કિલોગ્રામ ચણાનું મિશ્રણ કર્યું છે. અને આવી રીતે મિશ્ર પાક વાવવાનો છે, જેથી જુવાર એક દળીએ છે અને બાકીના બે દ્વિદળીય છે, જેને નાઇટ્રોજન જુવારને પૂરો મળી રહે છે. અને આ બીજામૃત છે, ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનાવેલું. અને આ જે આપણે લીમડાના પાન અને રાઈનું જે ગાળેલું પ્રવાહી હતું, ઉકાળો એ છે, તો એ બંનેને મિશ્ર કરી અને ત્યાર પછી જુવારનો આ વાવેતર કરતી વખતે એના બિયારણમાં પટ આપવાનો છે. આ રીતે પટ આપી ગયા પછી ઘાટો સરસ રીતે પટ આપી અને ત્યાર પછી આ જુવારના બિયારણને છાંયડે સૂકવી દઈએ છીએ, જેથી ઓરણીમાં ચોંટે નહીં, અને ત્યાર પછી વાવેતર કરીશું. આભાર.